સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો. ઉપદેશામૃત પાના નંબર છાસઠ, એકસો એક. હા, ભય આમાં છે. હા, ભય આવી પડે તો તેનાથી ભાગતો નથી, અથવા ભય ન હોય તો તેને ખોળવા જતો નથી. એટલે પ્રભુશ્રીજીએ બોધ આપ્યો છે અને કૃપાળુદેવનું વચન ઉપર રાખ્યું છે કે નહીં બનવાનું નહીં બને, બનવું વ્યર્થ ન જાય, શાને ઔષધ ન પીજે જેથી સઘળી ચિંતા જાય. અને આ તો ઉપદેશ બોધ જેવું છે. સિદ્ધાંત બોધ એ છે કે બનનાર તે ફરનાર નથી અને ફરનાર તે બનનાર નથી. એટલે ભય આવી પડે તો તેનાથી ભાગતો નથી, ભાગી જાય અને એનો ઈલાજ ન કરે યથાર્થ કે જ્ઞાનીની આજ્ઞા પ્રમાણે, એટલે ભાગ્યો એટલે આર્તધ્યાન જ થાય ને. અને ન હોય તો તેને ખોળવા જતો નથી. સાદી ભાષામાં પેટ ચોળીને પીડા ઊભી નથી કરતો. ઘણા પેટ ચોળીને પીડા ઊભી કરે, શાસ્ત્રીય ભાષામાં એને ઉદીર્ણા કહેવાય. તો આપણી એવી શક્તિ નથી, એ જ્ઞાની કરે ઉદીર્ણા, કૃપાળુદેવ કરે, પ્રભુશ્રીજી કરે. પ્રભુશ્રી તો જાહેરમાં કહેતા હજી આવો વેદની, હજી આવો, કહેતા તાવલી આવી છે, હજી વધારે આવો. ખોળે એટલે કે પછી અમે ક્યાં ઉઘરાણી કરવા આવશું, અમે તો વયા જવાના છીએ. પછી પાછા કહેતા ઘર છોડીને જવાના છીએ? હા, અમે ઘર છોડીને જવાના છીએ, પછી આવવાનું નથી પાછા અહીંયા. કોઈ વ્યવહારમાં ઉઘરાણી કરે તો એમ કે ને ક્યાં ભાગી જવાના છે, અમે ગામ છોડીને થોડા વયા જવાના છે, અમે કે ગામ છોડીને વયા જવાના છીએ, એટલે હજી આવો હજી આવો. આ તો જૈનમાં, જૈનેતરમાં કુંતા માતાએ શ્રી કૃષ્ણને કહ્યું તકલીફ આપો અમને. તો કે બુઆ આ શું કરો તમે, હું તમને જે માગું એ આપવાની આપણે શરત શરત હતી એટલે તો માગું છું કે આપ તકલીફ. કૃપાળુદેવે બે પત્રમાં લખ્યું છે, ચારસો તેતાલીસ અને ચારસો સુડતાલીસ આમને સામને. એક જૈન પ્રમાણે છે, એક જૈનેતર પ્રમાણે છે કે તકલીફ પડે ને આવી, ખરેખર તો આત્મદ્રષ્ટિ ત્યારે થાય, પણ આપણે હજી એ દેશે નથી પહોંચ્યા, સમ્યક દર્શન નથી થયું, એટલે આપણે ઉદય આવેલા કર્મ ખાલી સંભવ રહે જ્ઞાનીના વચનને આધારે તોય ઘણું ઘણું. એટલે કહે છે ન હોય તકલીફ તો ખોળવા જતો નથી. સામાન્ય મુમુક્ષુ જિજ્ઞાસુ માટે. જ્ઞાની તો પછી ઉદીર્ણા કરે, જાણી કરીને એવું કરે. દેવકરણજી મહારાજ કહે છે ને કૃપાળુદેવને કે આવું શરીર કેમ કૃશ થઈ ગયું છે? તો બે ક્યારા, શરીરનો અને આત્માનો. આત્માના ક્યારા તરફ પાણી વાળ્યું, શરીરનો ક્યારો સુકાઈ ગયો, તો જ્ઞાનીને આનંદ દયાનું શું? તો પછી કે એ છોડી દેવી છે અમારે. કરવું કરાવડાવવું કરતા પ્રત્યે અનુમોદવું. એટલે ભય આવી પડ્યો તો તેનાથી ભાગતો નથી, અને ભાગે તો કંઈ કર્મ ઘટી ન જાય, આર્તધ્યાન થાય, પણ સમભાવે વેદે અને સમ્યક ઉપાય આદરે તો જે સોલ્યુશન છ મહિને મળવાનું છે છ અઠવાડિયામાં મળી જાય. કૃપાળુદેવે વચનામૃત ચારસો ને સાહીઠમાં કહ્યું છે આ કે ઉદય આવેલા કર્મમાં સંભવ રાખે, રૂડા પુરુષોને અઘરું છે આ, પણ રાખે તો નવીન બંધનો હેતુ થતી નથી. અને ઘણીવાર જ્ઞાનીના આશ્રયે અને શરણે જાપ કરે, એના વચનમાં કરે, શુભનો બંધ પડે ને, અશુભનો બંધ છે એટલે તકલીફ આવી, શુભનો બંધ પડે અશુભ ઘટી જાય. ત્રણસો અડસઠમાં પત્રમાં ગોપાલદેવે કહ્યું છે સૌભાગભાઈને કે જે ઉપાધિ ઘણા લાંબા કાળ પૂરી થશે, એ જ્ઞાનીનો ખરો આશ્રય હોય તો અલ્પ સમયમાં પૂરી થાય. એટલે આ સિદ્ધાંત આપણે ઘણીવાર વ્યવહારિક તકલીફ આપણે તો ગૃહસ્થ વ્યવહારમાં ડગલે ને પગલે આવવાની છે ઉપાધિ. જ્ઞાની પ્રત્યે જેને કેવળ નિસ્પૃહ ભક્તિ છે, માગે નહીં કે મેં લોહી આપ્યું છે હવે કોરોના ન આવે, હે ભગવાન મેં રિપોર્ટ આપ્યો છે હવે કેન્સર ન આવે. કેન્સર ભલે આવતું પણ મને એ કર્મના ઉદયમાં હવે સંભવ રહે એવી શક્તિ આપજે તું. અને આ પ્રાર્થના કરે ને ઘણી વાર શુભનું બંધ પડે ને કેન્સર હોય જ નહીં, ટીબીની ગાંઠ આવે ને છ અઠવાડિયે મટી જાય. એટલે ઘણી વાર નથી આવતું કે ફલાણો મંત્ર કર્યો ને રોગ મટી ગયો, એ હતું જ નહીં નિદાન, ખોટું નિદાન હતું. એ ગાંઠ ટીબીની હતી, કેન્સરની હતી નથી. નથી કહેતા ફલાણા મહારાજની પૂડીથી, પાણીથી, મંત્રેલા પાણીથી. ગોપાલદેવ વાળા ઘણા કહે કે આ જાપથી રોગ વયો ગયો. જાપથી રોગ, આ રોગ આ ભવરોગ માટે જ છે. આ બ્રહ્મચારીને પ્રસંગ બનેલો સુરત જિલ્લાના મુમુક્ષુઓ કે હું સહજાત્મક પરમગુરુ બોલું છું ને મંત્ર, એ નાગનું ઝેર ઉતારું છું. બ્રહ્મચારીજી કહ્યું આ સંસારનું ઝેર ઉતારવાનો મંત્ર છે, નાગનું ઝેર ઉતારવાનું નહીં. ઉતરે કે નહીં એ વાત જ નથી અહીંયા, કેમ કે વ્યવહાર છે. ઉતરે તો નવાઈ નથી કાંઈ. જો ગારુડી મંત્રથી નાગનું ઝેર ઉપડે તો પૂર્ણ સ્વરૂપી જ્ઞાનીએ આપ્યો હોય તો ઉતરે જ, પણ એને માટે વાપરવાનું જ નથી. પ્રભુજી સાદી ભાષામાં કહેતા, ડુંગળીને ક્યારે કેસર ઢોળ્યા? પકવવી છે ગંધાતી ડુંગળીને લસણ, એમાં કેસરનું ખાતર હોય. નવકાર મંત્ર, લોગોસ કે ઉવસાગર સ્ત્રોત કે સહજાત્મક પરમગુરુ આત્માર્થે છે. સદગુરુ વૈદ્ય સુજાણ, સુજાણ એટલે સ્પેશિયાલિસ્ટ. આજકાલ સ્પેશિયાલિસ્ટનો જમાનો છે ને, હાર્ટના સ્પેશિયાલિસ્ટ, હાડકાના સ્પેશિયાલિસ્ટ, આંખમાં પાછા પાતળા પડદાના સ્પેશિયાલિસ્ટ, મોતિયાના જ ખાલી સ્પેશિયાલિસ્ટ. આમાં એક જ રોગ હાથમાં લે છે આ, નાક કાન ગળાના કેસ લેતા જ નથી આ. ભવ રોગ અને ભાવ રોગ. સદગુરુ વૈદ્ય સુજાણ. એટલે જ્ઞાની પ્રત્યે જેને કેવળ નિસ્પૃહ ભક્તિ છે, પોતાની ઈચ્છા તે થકી પૂર્ણ થતી ન દેખીને પણ ભાગી નથી જતો. હમણાં પ્રભુજીએ કહ્યું ને, જેને દોષ આવતો નથી એવા જે જીવ છે તેને જ્ઞાનીને આશ્રયે ધીરજથી વર્તતા આપત્તિનો નાશ હોય છે. નિકાચિત હોય ઘણીવાર પણ નાશ નહીં થાય.
તો અથવા ઘણું મંદપણું થઈ જાય છે એમ જાણીએ છીએ. પણ એટલે ભક્તિ કરતો હોય કે હું ભક્તિ કરું છું ને એટલે ખરેખર લખ્યું છે કૃપાળુદેવે, તો પાછું સૌભાગ્ય લખ્યું છે તો ન થાય. પછી નિષ્કામ ભક્તિ જોઈએ. આ જ વાત શ્રી કૃષ્ણે અર્જુનને કહી છે. હું જીતીશ કે નહીં? ધ્રુજતો હતો અર્જુન. મને શું ખબર કે તીર કામટું હાથમાં લે, ચડાવ બાણ. ના, તમે કહો પહેલાં હું જીતીશ કે નહીં? જો હા પાડું તો હું બળથી લડું. કર્મણી એવા અધિકારીસ્તે મા ફલેશુ કદાચન. ઉપાધિમાં સહનશીલતા સિવાય, સંભાળ સિવાય બીજો કોઈ ઉપાય નથી. પણ પૂર્વ કર્મ વેદતા જો તમે શોચ કરો છો તો હવે આનાથી નવા તો નથી બાંધતા કે આનાથી આકરું ફળ આવે કૃપાળુદેવ. એટલે ભાગી નહીં જવાનું. પણ આપણે હજી આ ભૂમિકામાં બ્રહ્મચારી કહ્યું જે ગુનો કે જે તકલીફ નડે છે ને એ યાદ કરી અને સહજાત્મ સ્વરૂપ પરમગુણની માળા કરવાની, ચિત્રપટ સામે રાખીને કૃપાળુદેવ. એટલે એ કર્મ સામે લડવાની શક્તિ મળે અને પુણ્યનો બંધ પડે, શુભનો બંધ પડે તો અશુભ વયું જાય, વયું જ જાય, ઘટી જાય. એટલે શું તમારે કોઈ પણ પ્રોબ્લેમ, સમસ્યા, રોગની વાત કરીએ તો કૃપાળુદેવે ત્રણ પત્રો આપ્યા છે, સાતસો બોતેર, તોતેર ને ચુમ્મોતેર. નવલચંદ ડોસા પૂછતા બધું કે દવાથી રોગ મટતા હશે? કૃપાળુદેવે સમજાવ્યું છે ગૃહસ્થ વ્યવહારમાં એકાંતે ના નથી દવા લેવાની, એ સાવધ્ય હશે તેનું ફળ તો મળશે, પણ રોગ ન મટે એમ નહીં, મટી જાય. રોગ કયો છે? પૂતગલ વિપાકી વેદના છે. દવા શું છે? પૂતગલ છે. એક પૂતગલ બીજા પૂતગલને ધક્કો મારે હટાડી દે. અથવા કોઈ વિજ્ઞાન છે, વિતરાગ વિજ્ઞાન. મેલેરિયાનો તાવ આવે ને એકસો પાંચ, એટલે અડધી કલાકમાં જો એ ઉતરે નહીં ને તાવ તો મરી જાય માણસ. મેલેરિયાના તાવનું એ ટોક્સિન એટલે ઝેર નાના મગજમાં જાય, એટલે તાવનું જે સેન્ટર હોય ને ત્યાં અઠ્ઠાણુંને બદલે એકસો ચાર કરી નાખે. તાવની દવા લ્યો મેલેરિયાની તાવની, એટલે એક એક એ પૂતગલ ત્યાં જાય એટલે ઓલાને ધક્કો મારે. તો ધક્કો માર્યો ને તો કુદરતી રીતે તો અઠ્ઠાણું જ હતું, એટલે એકસો ચાર વાળાને ધક્કો માર્યો, પૂતગલે પૂતગલને ધક્કો માર્યો, તાવ વયો જાય. કે જાદુ નથી કાંઈ. એ દા ટીકડી લીધી હોય ને સાથે મંત્ર કરતો, એટલે ઓલા ફલાણા બાવાના મંત્રથી મારો રોગ વયો ગયો. પછી ઓલાને નામ કર્મનો ઉદય છે અને મિથ્યાત્વ સેવનનો ઉદય છે, અને બાવાને લાભ અંતરાય કર્મ ઓછા થયા છે એટલે કમાવાનો, નામ એ કમાવાનો અને કીર્તિ એ કમાવાનો, અને આ મિથ્યાત્વ. આનું પુણ્ય કયું છે? રોગ મટ્યો એટલે પાપાનુબંધી પુણ્ય છે કે રોગ મટે ખરો, અનુબંધ પાપનો, મિથ્યાત્વ સેવન મટાડ્યો. ફરીવાર જે થશે ને ત્યારે કર્મ ઉદયમાં આવશે ને, સીમંધર સ્વામી આવે તોય ન મટે. પછી ગોપાલદેવ કહ્યું નવસો સત્યાવીસમાં કે પછી અબાધા કાળમાં હોય તો ઠીક છે, ઉદય થઈ ગયો, પછી જીનેન્દ્ર ભગવાને ન બચાવી શકે. એટલે કે ભાગી નહીં જતો તું, સંભાવથી ભોગવજે. અને ન હોય તો શાંતિથી બધા સાધનો અનુકૂળ છે તો ભક્તિ કરી લે. આવો અવસર ફરીવાર આવવાનો નથી. ના પછી કરીશ, પછી પછી પછવાડું. આજ જેવો મંગલદાયક દિવસ શુભ કામ માટે ધર્મના બીજો છે નહીં. પુષ્પાળામાં ગોપાલદેવ બોલો, આખો વાંચવો છે કે આટલું આટલું બસ?
સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન છે કે ખરેખર રિદ્ધિ સિદ્ધિ હોય કે, અને હોય તો તેનાથી ઈચ્છુકને ખરેખર લાભ થાય કે, અને તેમ કરવામાં કંઈ નુકસાન ખરું? કરેલા કર્મો અફળ જાય કે કેમ? અને જો કર્મ અફળ હોય તો આ વિશ્વ વ્યવસ્થા ટકે કઈ રીતે? વિતરાગ માર્ગમાં વ્યવહાર ચલાવવા માટે મંત્ર, તંત્ર, દોરા, ધાગા, માદળિયા વગેરે અનુમોદનીય નથી. વચનામૃત ચારસો અગિયાર, વચનામૃત ચારસો પચાસ, વચનામૃત ત્રણસો અડસઠ, વચનામૃત એકસો ચોત્રીસ, વચનામૃત ત્રણસો ચુમ્મોતેર, વચનામૃત ત્રણસો ઓગણત્રીસ અને વચનામૃત સાતસો એક્યાસીમાં પરમ કૃપાળુદેવે સ્પષ્ટ ખુલાસા આ અંગે કરેલ છે. સમાધિ સોપાનમાં પૂજ્ય શ્રી બ્રહ્મચારીજીએ છ અનાયતન ત્યાગમાં આ અંગે લંબાણપૂર્વક સમાધાનકારક બોધદાયક વિવેચન કરેલ છે. પરમ કૃપાળુદેવે સૌભાગભાઈને પ્રશ્ન કર્યો કે જ્યોતિષ જેવા કલ્પિત વિષયનો સાંસારિક પ્રસંગમાં નિસ્પૃહ પુરુષો લક્ષ્ય કરે કે કેમ? પૂર્વ પ્રારબ્ધ કે કર્મના સિદ્ધાંત પર વિશ્વાસ ટકી રહે તેમ ન હોવાથી આ જીવ આ રસ્તે ઉપાયો શોધે છે. મુમુક્ષુ આ કરે જ નહીં. કદાચ આ બધું ફાયદાકારક ન હોય તો પણ તેમ કરવાથી પારમાર્થિક નુકસાન બહુ મોટું છે. જીવ મિથ્યાત્વ ગાઢ કરે છે અને ભવભ્રમણ વધારે છે. વચનામૃત એકવીસમાં ચોપનમાં બોલમાં પરમ કૃપાળુદેવે પ્રશ્ન કર્યો છે કે દેવ દેવીની તુષ્ટ માનતા શું કરીશું? આત્મા સિવાય ઈચ્છવું તે આર્તધ્યાન અને દેવ દેવી કે ધર્મની કરણી વ્યવહારિક સુખ માટે વાપરવી કે તેવા ભાવ તે જ ગૃહિત મિથ્યાત્વ જે ગાય, ભેંસ, કૂતરા કે બીજા પશુઓને કે ઝાડને નથી. સંસારે સુખી થવાના હેતુએ માત્ર ભૌતિક ઐહિક સુખ માટે ધાર્મિક અનુષ્ઠાનો સેવાનું ફળ ઝેર રૂપે પરિણમે છે. જીવને ભાવ અને દ્રવ્ય મરણનું કારણ છે. રિદ્ધિ સિદ્ધિ ફોરવનાર પરમાત્મા જ્ઞાનની સંભવે જ નહીં. કદાચ જ્ઞાન હોય તો ક્ષણવારમાં આ ફોરવવાથી રિદ્ધિ સિદ્ધિથી ભ્રષ્ટ થઈ જાય છે. વચનામૃત ચારસો પચાસ. લેનાર અને આપનાર બંનેને મહા ગેરલાભ થાય છે અને વ્યવહારે એવો કારણકારીનો સંબંધ હોય અને ક્વચિત ફળ મળ્યું તો પણ અનુબંધ તો પાપનો હોવાથી સાધકે હરગીજ ઈચ્છવા યોગ્ય નથી જ. અધ્યાત્મમાં ચમત્કાર રિદ્ધિ સિદ્ધિનું સ્થાન કેટલું? લબ્ધિ રિદ્ધિ સાચી છે અને તે અપેક્ષા વગરના મહાત્માને પ્રાપ્ત થાય છે. જોગી, વૈરાગી એવા મિથ્યાત્વીને પ્રાપ્ત થતી નથી. તેમાં પણ કૃપાળુદેવ કહે છે કે અનંત પ્રકાર હોય ને સહેજ અપવાદ પણ છે, પણ ખરેખર એવી શક્તિવાળા મહાત્મા જાહેરમાં આવતા નથી. જે કહે છે તેની પાસે હોતું નથી અને હોય છે તેઓ કહેતા નથી. વચનામૃત પાનું સાતસો ઓગણએંશી.
લબ્ધિ ક્ષોભકારી અને ચારિત્રને શિથિલ કરનાર છે. લબ્ધિ આદિ ફોરવવી તે માર્ગેથી પડવાના કારણો છે. મુનિ આગળ જતા રિદ્ધિ સિદ્ધિ પ્રગટશે, ઓળંગી જજો. પ્રભુશ્રીજીને પ્રગટી અને ઓળંગી પણ ગયા. સનતકુમાર પાસે આમ ઔષધિ લબ્ધિ હતી, છતાં રોગ સહન કરી કર્મની નિર્જરા કરતા હતા. ચમત્કાર બતાવી યોગને સિદ્ધ કરવો એ યોગીનું લક્ષણ નથી. વચનામૃત બસો સાઠ. કેટલાકને હઠયોગની પ્રક્રિયાઓ વગેરે કરવાથી રિદ્ધિ સિદ્ધિઓ પ્રગટે છે અને કેટલાકને તે સ્વાભાવિકપણે હોય છે. રિદ્ધિ સિદ્ધિનું મહાત્મ્ય લાગે તો સમકિત જતું રહે. રિદ્ધિ સિદ્ધિઓ પ્રગટી હોય તો તેને રોગ જેવી જાણે. બનારસીદાસજી કહે છે, જ રસી જોગ જાતિ ક રસી કારામતી, કિમિયા વગેરે જોગને ઝેર સમાન જાણે અને સિદ્ધિ વગેરે ઐશ્વર્યને તો અશાતા સમાન જાણે છે. પ્રભુશ્રીજી કહેતા કે રિદ્ધિ સિદ્ધિને અમે તો લાત મારીને કાઢી મૂકી છે, અમારે શું કરવી છે? જો રિદ્ધિ સિદ્ધિ ફોરવા જાય તો છઠ્ઠે ગુણ સ્થાનકેથી સાધક પડે, પહેલે આવી જાય. અગિયારમે ચડ્યો હોય ને પડે, પહેલા ગુણ સ્થાનકે આવી જાય. મારે ચમત્કાર દેખાડવો છે એવું જ્ઞાનીને મનમાં હોય જ નહીં. એવું હોય તો તેની સ્થિતિ પહેલે ગુણ સ્થાનકે રહે. બોધામૃત બે પાનું બસો ચોવીસ. કોઈ ભૌતિક કારણ માટે કે વ્યવહાર અર્થે જીવ રિદ્ધિ સિદ્ધિ વાપરવા ધારે તેથી જીવ નિયાણું કરે છે અને વિતરાગ ભગવાનની અને વિતરાગ માર્ગની આશાતના કરે છે, પાપ બાંધે છે. રોગ મટાડવા, પૈસા મેળવવા, સ્ત્રી કે સંતાન અર્થે એ સાધવામાં આવે તેથી મિથ્યાત્વ ગાઢ થાય છે. જ્ઞાનીને વિશે જો કોઈ પણ પ્રકારે ધન આદિની ઈચ્છા રાખવામાં આવે છે તો જીવને દર્શનાવણીય કર્મનો પ્રતિબંધ વિશેષ થાય છે. વચનામૃત ત્રણસો અડસઠ. ઘણું કરીને જ્ઞાની તેવો પ્રતિબંધ કોઈને પોતાના થકી ઉત્પન્ન ના થાય એમ વર્તે છે કે વ્યવહારિક મદદ આ રસ્તે ન કરે, કેમ કે અલ્પબુદ્ધિ અણજાણ શિષ્યને એ દુઃખી ન જ થવા આપે. ફક્ત તેવી વાંછા પણ જ્ઞાની પાસે કરી તેથી જીવને દર્શનાવણીય કર્મનો બંધ પડે છે. જ્ઞાની પોતા થકી આ પાપ સેવન ન જ થવા દે સ્પષ્ટ બોધ છે. સમ્યક દર્શન ન હોય તો પણ હઠયોગ વગેરેની ક્રિયાથી ક્વચિત રિદ્ધિઓ પ્રગટે ખરી. એ પછી લોકોને દેખાડતો ફરે, થોડા વખતમાં રિદ્ધિ સિદ્ધિથી ભ્રષ્ટ થાય, અધોગતિને પામે. મૂળમાં તો હોતા હૈ સો બોલતા નહીં, બોલતા હૈ ઉનકે પાસ હોતા નહીં. નવકાર મંત્ર, ભક્તામર સ્તોત્ર, ઉવસગર સ્તોત્ર કે બીજા કોઈ પણ મંત્ર રોગ મટાડવા માટે, શારીરિક શાતા માટે, ઓપરેશન વગેરે સફળ થાય તે માટે કે દૈહિક અને ભૌતિક સુખ માટે વપરાય તો તેને વિષ અનુષ્ઠાન કહેવાય છે. એ મહામહા ઉપાધ્યાય અશ્વવિજયજી મહારાજે અધ્યાત્મ સાધના દસમા અધિકારમાં કહ્યું છે. વિષ કે ઝેર ખાવાથી જેમ પ્રાણહાનિ થાય તે રીતે આમ કરવાથી ભાવમરણ થાય છે અને દ્રવ્યમરણ ઊભા થઈ સંસાર પરિભ્રમણ વધે જ છે.
દર્શન આવણીય કર્મનો બંધ પડે છે. શ્રીપાળ મહિનાના રાસમાં પાછળના ભાગમાં મહામહા ઉપાધ્યાય શ્રી યશોજી મહારાજ અનુષ્ઠાન અંગે બોધે છે, ત્યાં પણ આ અંગે તાકીદ કરી છે. જીવ નિદાન કે નિયાણાનો દોષ કરે, આનું ફળ હલકું જ હોય છે. શલાકા પુરુષમાં ગણાતા એવા ત્રણ ખંડના ધણી વાસુદેવ પણ નિયમથી મરીને અધોગતિએ જ જાય છે. કેમ કે અત્યારની ઊંચી જણાતી દશા પણ નિદાન તપનું નિયાણાનું ફળ છે. આહારક શરીર બનાવવાની લબ્ધિ ફોરવીને અન્ય ક્ષેત્રે વિરાજમાન તીર્થંકર કે કેવળી ભગવાનને ફક્ત આધ્યાત્મિક પ્રશ્ન પૂછવા માટે પણ આ રિદ્ધિ ફોરવી, આ સિદ્ધિ ફોરવી તેવા ચૌદ પૂર્વધારી મુનિ સાતમેથી છઠ્ઠે ગુંઠાણે આવી પડે છે. પૂર્ણ જ્ઞાનીએ આવી લબ્ધિ ફોરવામાં પણ પ્રમાદ દીઠો છે અને તે હિંસાનું કારણ છે એમ શાસ્ત્રમાં કથન છે. પરમ કૃપાળુદેવ અઢીસો અઢીસો જેટલા પત્રો સૌભાગભાઈને લખે છે, મચક આપતા નથી. જ્ઞાની અન્યથા કરે નહીં એમ બોધે છે. આ પૂર્ણ જ્ઞાનનું લક્ષણ છે. પૂર્વકર્મ ઉદય આવ્યા તે સંભાવથી ભોગવી છૂટું થવા સિવાય બીજો કોઈ ઉપાય નથી. એકાંતે ગૃહસ્થ વ્યવહારમાં સમ્યક ઉપાય કરવાની મના નથી. મૂળમાં તો ઉપશમ એ સર્વ દુઃખનું વાસણ છે. જ્યોતિષ, કુંડળી, દોરા ધાગા, માદળિયા, Mantra-તંત્ર અને યંત્ર વગેરે જૈન કે જૈનેતર માર્ગની ગણાતી ધાર્મિક વિધિઓને આધારે સેવવા એ મિથ્યાત્વનું સેવન થવા બરોબર છે. Mantra-તંત્ર ઔષધ નહીં, જેથી પાપ પલાય, વીતરાગવાણી વિના અવર્ણ કોઈ ઉપાય. રોગ, ભણતર, આર્થિક કે બીજા વ્યવહારિક પ્રશ્નોમાં જીવનના મોટા નિર્ણય લેવામાં જ્યોતિષ કે Mantra-તંત્રનો સહારો લેવાય, આજ મિથ્યાત્વનો ભાગ છે. જ્યોતિષ કે Mantra-તંત્રનો સહારો લેવાય કે કેમ, તેનાથી કંઈ લાભ થાય કે કેમ, આના જવાબમાં ના જ છે. ડૂબતો તણખલું પકડે અને ગરદને અક્કલ નહીં, તે રીતે ઘણીવાર વ્યવહારિક સમસ્યા વખતે મુમુક્ષુ જીવને પણ અધીરજ આવી જાય છે અને ઉપાય યોગ્ય છે કે અયોગ્ય તે વિવેક રહેતો નથી. પણ બાંધ્યા બિન ભુગતે નહીં, બિન ભુગત્યા ન છૂટાય. કદાચ કર્મ અને તેના ફળમાં આકાર ફેર જણાય, પણ જીવ આગામી કાળે વધુ દુઃખી થાય. જય વિરાય સૂત્રમાં આવે છે કે વારી જય જૈવી વિહરાય નિયાણ મંદણમ તું સમયે. હે વિતરાગ, તારા શાસનમાં માગવાનું વાર્યું છે, બધું જ કરવાનું છે. પૂજ્ય પ્રભુજી બોધમાં કહેતા, આટલું મેળવણ નાખવું છૂટવા માટે કરું છું, બંધાવા માટે નહીં. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.